સાથે. આટલી બધી રેડી છે દીકરી. દીકરી કહે કે હું દુર્ભાગ્યશાળી છું, મારા કારણે જ મારો જન્મ થયો, હું મારી માને ભરખી ગઈ. રાત દિવસ મારો બાપ સૂતો નથી, રાત્રે મિલમાં કામે જાય કેશોદમાં, આખો દિવસ મારી સાળ સંભાળ રાખે, મને નવડાવે, ધોવડાવે, જમાડે, મારા બારતિયા સાફ કરે. મારા બાપે મારા માટે એટલું બધું કર્યું છે ને આજ મારો બાપ જતો રહ્યો ભાઈ, હવે હું અનાધાર થઈ ગઈ. અને દીકરીનો મને એક પ્રસંગ યાદ આવે છે. તમારા અહીં ભાવનગરથી એક શેઠને લઈને એક ટેક્સીનો ડ્રાઈવર અમદાવાદ હોસ્પિટલ લઈ ગયા અને જ્યારે એમને એડમિટ થવાનું હતું, થોડા સમય સુધી રોકાવું પડે એમ હતું, એ ટેક્સીનો ડ્રાઈવર નીચે ઉતરતો હતો. એક પગથિયા ઉપર, એ સિવિલ હોસ્પિટલની પગથિયા ઉપર એક દીકરીને જોઈ, તેર ચૌદ વર્ષની દીકરી હશે ને આ ક્રંદ સાથે રડતી હતી. આટલું બધું રડતી હતી દીકરી કે એ દીકરીને જોઈ અને આના મુખમાંથી શબ્દ નીકળી ગયો કે બેન શા માટે રડે છે? અને આપણી સંસ્કૃતિમાં તો બેન શબ્દ જ એવો છે જેની અંદર બે ભાવ નથી એને કહેવાય બેન. બાકી તો ગુજરાતી વ્યાકરણ પ્રમાણે શબ્દ બને બહે ન. બેન શબ્દ સાંભળ્યો જેની અંદર બે ભાવ નથી. બે ચોકલેટ તમારા દીકરાને આપો ને બે ચોકલેટ તમારી દીકરીને આપો, દીકરો બહુ રડે તો એ પોતાના ભાગની બે ચોકલેટ પણ પોતાના વીરાને, પોતાના ભાઈને આપી દે કે તું ને હું બે એક જ છે. જેની અંદર બે ભાવ નથી એને બેન કહેવાય. આવો શબ્દ સાંભળ્યો, દીકરી ભેટી ગઈ આ દરબારને, આ ટેક્સી ડ્રાઈવરને. આંખોમાંથી આંસુ પાડતા પાડતા કહ્યું કે શા માટે રડે છે, તને શું તકલીફ છે? બોલવા જાય અને અંદરથી એવો ઉમકડો છૂટે કે બોલવા જાય ને આંખમાંથી આંસુ આવી જાય, ગળું રૂંધાઈ જાય, બોલી ન શકે, ડસકું ભરી જાય. વારંવાર માથે હાથ ફેરવીને કહ્યું કે હું દરબારનો દીકરો મટી જાઉં, જો તારી કોઈ મસ્કરી કરી હોય તારી સામે લઈ આવીને ન મારું તો. એક નાની બાળા સાથે, મારી બેન સાથે આવો વ્યવહાર કર્યો, મને જણાવ શું છે? એ શાંત થઈને બોલી, આમ એક આંગળી ઊંચી કરીને, મારે એક હજાર રૂપિયા જોઈએ છે. અને એ કે એક હજાર રૂપિયા શેના માટે? એ કે હું પાંચ દિવસથી બધા પાસે ભીખ માગું છું એક હજારની, કોઈએ મને એક હજાર રૂપિયો નથી આપ્યો. એક હજાર રૂપિયો શું કરવો તારે? એણે કહ્યું કે પાંચ દિવસથી મારા બાપની લાશ હોસ્પિટલના ખૂણામાં પડી છે, મરી ગયો છે મારો બાપ, એકનો એક મારો બાપ, મારા જીવનમાં માએ નથી, ભાઈ પણ નથી, બેન પણ નથી. મારા જીવનનો મા બાપ ભાઈ બેન સર્વસ્વ મારો બાપ હતો, મારો પિતા હતો ને આજે એ ગુજરી ગયો છે. એની લાશને મારે મારા ગામડે લઈ જાવી, એને અગ્નિ સંસ્કાર આપવો છે, પણ એક પણ વ્યક્તિ, લોકો જે લોકો પાસે જાવ, ટેક્સી ડ્રાઈવરો એક હજાર રૂપિયા ભાડું કહે છે, મારી પાસે એક રૂપિયો નથી ભાઈ, એક હજાર રૂપિયા મને ઉછીનો આપો, હું કામ ધંધો કરીને તમને પાછા અપાવી દઈશ, પણ મારા બાપના લાશને ગામમાં પહોંચાડવી છે. માથે હાથ મૂકીને કહ્યું કે તારું ગામ કયું? કે જુનાગઢ જિલ્લાનું કેશોદ ગામ છે મારું. તો કે ચિંતા ન કર, મારે ઘરની ટેક્સી છે, હું મૂકી આવીશ. ક્યાં છે તારા બાપની લાશ? અને દરવાજો ખોલીને જોયું કે તો ખૂણામાં દુર્ગંધ મારતી હતી. નાક ઉપર રૂમાલ રાખી દીધો ને એ દરબારે હાથમાં ઉપાડી, ટેક્સીનો પાછળનો દરવાજો ખોલી લાશને પાછળ રાખી દરવાજો બંધ કર્યો અને કહ્યું કે બેન આવી જા આગળ. દીકરીએ પાછળનો દરવાજો ખોલી ઊંચા ઉપાડી એના બાપના માથાને એના બાપના માથાને એના ખોળામાં રાખ્યું ને પછી દરવાજો બંધ કર્યો કે જવા દ્યો, કે એટલી દુર્ગંધ મારે, તારા બાપની લાશ તું ત્યાં ન બેસ, એના શરીરમાંથી બધા જીવાતો છૂટતી હશે, તને કંઈક રોગ લાગુ પડી જશે, એના જેમ્સ તને લાગી જશે. આણે કહ્યું કે એ જે થાય એ, હું જ્યાં સુધી પણ હું એટલી એવડી મોટી મને મારા બાપાએ કરી, નાનપણમાં જ મારી મા ગુજરી ગઈ, પછી મારી મા ગુજરી ગઈ, હું કેટલી દુર્ભાગ્યશાળી છું કે મારી મા મરી ગઈ પછી મા અને બાપનો રોલ મારા બાપે કર્યો. જીવન પર્યંત જ્યાં સુધી એ રહ્યા ત્યાં સુધી એણે મને ઓસીકું નહીં, એનો ખોડો જ આપ્યો છે. આજ એ ગુજરી ગયા હોય ને દીકરી એને ખોડો ન આપે તો દીકરીના નામ ઉપર લાજ મરે મને. આજે હું ખોડો ન આપી શકું? એ દીકરીનો દીકરીએ ખોડામાં લીધો ને આખા રસ્તામાં રડતી ગઈ આક્રંદ સાથે. આટલી બધી રેડી છે દીકરી. દીકરી કહે કે હું દુર્ભાગ્યશાળી છું, મારા કારણે જ મારો જન્મ થયો, હું મારી માને ભરખી ગઈ. રાત દિવસ મારો બાપ સૂતો નથી, રાત્રે મિલમાં કામે જાય કેશોદમાં, આખો દિવસ મારી સાળ સંભાળ રાખે, મને નવડાવે, ધોવડાવે, જમાડે, મારા બારતિયા સાફ કરે. મારા બાપે મારા માટે એટલું બધું કર્યું છે ને આજ મારો બાપ જતો રહ્યો, ભાઈ હવે હું અનાધાર થઈ ગઈ. મારી પાસે સ્મશાનમાં એને બાળવા માટે લાકડાના પણ પૈસા નથી. એટલી આક્રંદ સાથે રોડી લીમડી પાસે ગાડી રોકી દીધી. હવે એક પણ આંસુ પાડતો તને મારા સોગંદ છે, મેં તને બેન કીધી એટલે હું બેન તરીકેનો આખો મારું કર્તવ્ય બચાવી, તારા બાપના અગ્નિ સંસ્કારનો ખર્ચો પણ હું આપીશ, તારા બાપની ક્રિયા પાછળનો ખર્ચો પણ હું આપીશ, પણ એક આંસુ પાડતી નહીં, બાકી હવે રડીશ ને બેન તો મારા હાથમાંથી સ્ટેરિંગ મુકાઈ જશે. બાપની આખી જવાબદારી. દીકરી શાંત થઈ. સવારના પોરમાં પાંચ છ વાગે ગાડી પહોંચી કેશોદમાં. આ ગલીમાં, આ ગલીમાં, આ ગલીમાં, આ ગલીમાં, એક ગલીમાં કહ્યું કે બસ રોકી દ્યો અહીંયા, આ સામે ખડકી છે ને, ડેલી છે ને જે તાળાવાળી, મારું ઘર છે, હમણાં ચાવી લઈને આવું. એ દીકરી ઉતરી, પાંચ મિનિટ, દસ મિનિટ, અડધો કલાકની કલાક થઈ. દરબારને થયું ક્યાંક ધર્મ કરતા ધાર ન પડે. એક પત પંડિતજી આવતા હતા મંદિરે જવા માટે, મંદિરના પૂજારીને બતાવી લાશ. મંદિરના પૂજારી કે ઓળખી ગયો હું, કંઈ કહેવાની જરૂરિયાત નથી, બોલોમાં કંઈ. એ જે આ કહેવા જતો કે દીકરી કે બોલોમાં બધી ખબર છે. હાથમાં પાણો લઈ જોરદારનો તાળા માર્યો, તાળું તોડી નાખ્યું અને દરવાજો ખોલ્યો અને એનું ઘર ખોલ્યું. કહેતો જ્યાં જ્યાં કપડાં ઉડતા હતા, ચાના તપેલા ક્યાંક પડ્યા હતા, બધું ઈખર વિખર હતું.
એમ કહી શકાય કે દસ કરોડનો બંગલો પુરુષ ઊભો કરી શકે, ચાર દિવાલો ઊભી કરી શકે ઘરની પુરુષ, પણ એની વચ્ચેનું સુખ તો ભારતની એક આર્ય નારી જ ઊભું કરી શકે, સ્ત્રી જ ઊભી કરી શકે. પાંચ દિવસ સ્ત્રી ઘરમાં ન હોય તો ઘર આખું અસ્તવ્યસ્ત થઈ જાય. અને એ જ ઘરની વચ્ચે ગાયના છાણનો લેપ કર્યો, એની લાશ રાખવામાં આવી. ગામના લોકો બધા ભેગા થઈ ગયા, શેરી પાડોશીના લોકો. ગોરબાપાને કહ્યું, આની વિધિ, આની પાછળના બધો ખર્ચો લાકડાનો એ હું દેવાનો છું, લ્યો ગોરબાપા, જેને દેવાના હોય પૈસા આપી લાકડાની વ્યવસ્થા કરો, એના કર્મકાંડનો બધો ખર્ચો હું આપી દઉં. કેટલોક અંદાજિત ખર્ચો થાય? ગોરબાપા કે બે હજાર. એને બે હજાર નહીં, એને ચાર હજાર આપ્યા. કે એની પાછળ બાળકો પણ જમાડવા છે. મેં એની દીકરીને વચન આપ્યું હતું. કે કઈ દીકરી? એ કે આની દીકરી મારી સાથે અમદાવાદથી સાથે આવી. કે ના ના, આને દીકરી જ નથી. કે ના ના, પણ હું સાથે આવી, ચાવી લેવા ગઈ. કે નહીં ભાઈ. ગોરબાપાએ હાથ પકડીને લઈ ગયા. એક ફોટા ઉપર હાર લગાડેલો હતો ને હાર લગાડેલા ફોટાને જઈને કહ્યું કે આ એની દીકરી છે, ત્રણ વર્ષ પહેલા એક્સિડન્ટમાં ગુજરી ગઈ હતી, હાર ચડાવેલો, ત્રણ વર્ષ પહેલા એક્સિડન્ટમાં ગુજરી ગઈ, એના સંતાપમાં આ માણસ ગાંડો થઈ ગયો. અમને ખબર હતી આ ગાંડો ક્યાંક ને ક્યાંક ભટકાય ને ક્યાંક ને ક્યાંક મરશે. અને આ વાત સાંભળી કે તો એ જ ફોટામાં એ જ દીકરી હતી જે દીકરીને ભેગી ગાડીમાં બેસીને આવી હતી. ત્યારે દરબારની આંખમાં પાણી આવી કે દીકરી મરી જાય પછી પણ ભૂત કે પ્રેત બનીને બાપની લાશને ગામ સુધી પહોંચાડી દે એમ નહીં, એના અગ્નિ સંસ્કારની વ્યવસ્થા કરાવી દે. આ દીકરી છે, દીકરી લાઈફ ટાઈમ દીકરી છે, દીકરો વાઈફ ટાઈમ દીકરો છે. લગ્ન ન થાય ત્યાં સુધી દીકરો છે. અને આ દીકરીની બાબતો આવે તો મને કહેવાની ઈચ્છા થઈ, ક્યાંક ને ક્યાંક દીકરીઓની ઉપેક્ષાઓ થઈ છે. અને આ દીકરીઓની ક્યાંક ને ક્યાંક ઉપેક્ષા થઈ, એના કારણે સમાજમાં દીકરીઓનું સ્તર નીચે ગયું છે. ભ્રૂણ હત્યાઓ થાય છે. પેટમાં રહેલું બાળક હોય ને તપાસ કરાવડાવે કે દીકરી છે કે દીકરો છે, ખબર પડે કે દીકરી છે તો એમ સમજે કે દીકરી તો ભારો કહેવાય. દીકરીનો બાપ હોય ને નમેલું જ રહેવું પડે, દીકરીને મારી નાખો. અને દીકરીને મારી નાખવાના પ્રયત્નો થાય, પણ અંતિમ સમયે જ્યારે દીકરો ન બચાવી શકે ને ત્યારે દીકરી જ બચાવે. મને દીકરી એના મા બાપ માટે બધું કરવા માટે તૈયાર હોય. એટલે ઉધાસ સાહેબના શબ્દોમાં કહીએ તો,
દીકરી મારી લાડકવાએ લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર. દીકરી મારી
લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે સવાર.
દીકરી બાપના વાલનો દરિયો જીવન ભર છલકાય.
દીકરી મારા વાલનો દરિયો જીવન ભર છલકાય.
પામતા જીવન માત પિતાનું ધન્ય થઈ જાય.
પામતા જીવન માત પિતાનું ધન્ય થઈ જાય.
એક જ સ્મિતમાં તારા ચમકે મોતીડા હજાર. દીકરી મારે લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર. દીકરી મારે લાડકવાઈ હો.
જે દીકરીઓ છે એ દીકરી સાક્ષાત જગદંબાનું સ્વરૂપ કહેવાય. દીકરીઓ તો એના ઘરે પધારે જ્યાં જગદંબાની કૃપા હોય. તમારા ઘરે દીકરી નથી તો સમજવાનું તમે સ્વર્ગના અધિકારી નથી. માનધાતાને દીકરીઓ નહોતી ને સ્વર્ગમાં પહોંચ્યો તો જીવતા ધક્કો માર્યો ઇન્દ્રએ ત્યાંથી કે તમારે ઘરે દીકરી નથી, તમે કન્યાદાન જ્યાં સુધી ન કરો ત્યાં સુધી તમને સ્વર્ગમાં જવાનો અધિકાર નથી. તમારે દીકરી ન હોય તો કંઈ નહીં, તમારા કાકા બાપાના ભાઈઓને અહીંયા દીકરીઓ, એને અહીંયા ત્રણ દીકરીઓ હોય, ચાર દીકરીઓ હોય, પાંચ હોય, એકાદી ખોડે બેસાડીને એનું કન્યાદાન કરી નાખજો. બાકી સ્વર્ગ માટે પણ તમને મોકો છે નહીં. મારે દોરબલ પ્રભાકરજીને યાદ કરવા પડશે. આંધ્રપ્રદેશનો આ મહાપુરુષ, બંને પતિ પત્ની એક આખું અભિયાન ચલાવ્યું એણે કે જેટલા પણ ગરીબ માણસો હોય ને ગરીબ માણસોની આ પાંચ છ દીકરીઓ હોય ને એની દીકરીઓને આપણે દત્તક લઈ લેવાની, ભણાવવાની અને લગ્ન કરાવી દેવાના. આખી જિંદગીની મૂડી, પૈસા, હાઈસ્કૂલમાં શિક્ષક છે, આખી પોતે સંતાન નથી કર્યા એક પણ. ગરીબ માણસોની દીકરીઓ છે, આપણી દીકરીઓ છે, એ જ એનો જીવનનો ધ્યેય છે. ત્યારે એવું લાગે કે દીકરીઓ સાક્ષાત લક્ષ્મીનો અવતાર છે.
ઢીંગલા સાથે રમતી ઢીંગલી જેવું મારું બાળ.
ઢીંગલા સાથે રમતી ઢીંગલી જેવું મારું બાળ.
રમતા થાકીને ભૂખ લાગે તો ખીર રાખું તૈયાર.
રમતા થાકીને ભૂખ લાગે તો ખીર રાખો તૈયાર.
રૂપમાં તારા લાગે મને પરીનો અણસાર.
દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર. દીકરી મારી લાડકવાઈ ઓ.
તમારા ઘરે જે દિવસે લગ્ન થાય તમારી દીકરીના, દીકરી સાસરે જાય એ દિવસે જોજો, પાંચ દિવસ સુધી તમને ઘર ખાલી લાગશે, કારણ કે લક્ષ્મી જતી રહી છે. એક વૃક્ષને એક જગ્યાએ વાવવામાં આવે ને વીસ પચીસ વર્ષે વૃક્ષ ના થઈ જાય, પછી વૃક્ષને જમીનમાંથી મૂળ સહિત કાઢીને બીજી જગ્યાએ વાવવામાં આવે ને તો ઘણા સમય સુધી કરમાઈ જાય, ફળ ફૂલ કંઈ ન આપે. ને આ દીકરી વીસ બાવીસ વર્ષ સુધી બાપ મા બાપના ઘરે રહી અને બીજાના ઘરે જઈને તત્કાલ સેટ થઈ જાય, ત્યાં જઈને ફળ અને ફૂલ આપે, ત્યાં જઈને બધાની સેવા કરે. એટલે દીકરીઓએ એના જીવન પર્યંત એના બાપની મિલકતમાં ભાગ ન માને. ઘરેથી બધા કહે કે આ તો ભાઈ પારકું ધન કહેવાય હો, આપણે ઘરે બાવીસ વર્ષ સુધી એના મા બાપ પણ એને નાનપણમાં પારકું ધન માને, અને આ જ્યારે સાસરવેલમાં જાય તો બધા કહે જોજો ભાઈ બીજાની દીકરી છે, ક્યાંય પોતાનું પણું છે જ નહીં. સાસરાવાળા કહે કે બીજાની દીકરી છે, આ દીકરી દીકરીવાળા કહે કે આ પારકું ધન છે, વિદા કરવાની છે. દીકરી બંને વચ્ચે છે. દીકરીના જીવનમાં ત્યાગ, ત્યાગ અને ત્યાગ છે. બધા કહે કે દીકરો વારસ છે, તો એમ કહી શકાય દીકરો વારસ હોય તો દીકરી પારસ છે. દીકરો દવા છે તો દીકરી દુવા છે. દીકરો શબ્દ છે તો એ શબ્દનો અર્થ દીકરી છે. ત્યાગ કી સુરત હે બેટી, મમતા કી મૂરત હે બેટી, ખુશીઓ કા સંસાર હે બેટી, પ્રેમ કા આધાર હે બેટી, બેટી સૃષ્ટિ હે, બેટી શક્તિ હે, બેટી દૃષ્ટિ હે. એટલે તમારે અહીંયા આ દીકરી બચાવો આંદોલન, અત્યારે ભ્રૂણ હત્યા બચાવવા માટેના આંદોલન થાય, મને એમ થાય કે દેવકીએ સૌથી પહેલી શરૂઆત કરી. દીકરી બચાવો આંદોલન દેવકીએ શરૂઆત કરી. છ છ દીકરા મારી નાખ્યા ત્યારે આજીજી નથી કરી, પણ આજ કંસ દીકરીને મારવા આવ્યો છે ને આ છ દીકરા માર્યા એનું ગમ નથી, પણ દીકરી મરી જશે તો આ દીકરી બચાવો આંદોલન દેવકીએ શરૂઆત કરી. બધા લોકોને સારી પત્ની જોઈએ છે, સારી માં જોઈએ છે, સારી બેન જોઈએ, સારી ભાભી જોઈએ, પણ કોઈને દીકરી નથી જોતી. આ દીકરી હશે તો જ સારી પત્ની નિર્માણ થશે, દીકરી હશે તો જ ભવિષ્યનો સૃષ્ટિનો સંસાર ચાલશે આગળ. તમે પ્રકૃતિની અવલેહના કરો છો દીકરીની અવલેહના કરીને. અમારા શાસ્ત્રીજીએ તો માનતા માની છે કે મારે અહીંયા દીકરી જ આવવી જોઈએ, અને દીકરી આવી પેડા વેચ્યા.
મારી ઉપર ભગવતીની કૃપા થવી જોઈએ. એટલે માંગણી કરવી જોઈએ કે મારા ઘરે દીકરી જ આવીને પહેલે ખોડે તો દીકરી જ આવવી જોઈએ એમ. કારણ કે દીકરી તમારા ઘરે પહેલે ખોડે આવશે તો એ બાપનો વિકાસ જ હશે. ભગવાને દીકરીઓને વચન આપ્યું છે કે હે દીકરીઓ, તમે જાઓ, જ્યાં તમે જન્મ લેશો ને ત્યાં તમ તમારા પિતાજીને મદદ કરવા માટે હું આવી જઈશ. દીકરી આવે એટલે એનું લઈને જ આવે બધું. દીકરી એના ભાગ્યનું બધું લઈને આવે અને એ જતી રહી તો ભાગ્ય પણ ઘરમાંથી જતું રહે. ઘણી દીકરીઓ જતા રહેવા પછી બાપનું બધું નીચે બેસી ગયું, એ દીકરીના પ્રતાપે હોય છે. અને
કાલી કેલી વાણીથી ઘર ઘૂઘરો થઈને ગુંજે.
કાલી ગેલી વાણીથી ઘર ઘૂંઘરું થઈને ગુંજે.
પાપા પગલી ચલાવતા બાપનું હૈયું ઝૂમે.
પાપા પગલે ચલાવતા બાપનું હૈયું ઝૂમે.
દીકરી તું તો માત પિતાનો સાચો છે આધાર. દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર. દીકરી મારી લાડકવાઈ ઓ.
દીકરીઓ ક્યાં નથી, દરેક ક્ષેત્રમાં દીકરીઓ છે. સંગીતની કલામાં ભારત દેશનું નામ ઊંચું જો કોઈ કર્યું હોય તો એ પણ એક દીકરી જ છે, લતા મંગેશકર. અરે સેવાના પ્રકલ્પમાં સેવામાં કોઈ નામ ઊંચું કર્યું હોય તો એ પણ એક સ્ત્રી, એક દીકરી જ છે, મધર ટેરેસા. અરે ગીરમાં હાવ જ હણકારા દેતો હોય ને ગાયોને મારવા માટે, પ્રાણીઓને મારવા માટે આવે ને ચૌદ વર્ષની ચારણ કન્યા હાથમાં લાકડી લઈને દોડે, હાવજને ભગાડી દે. આ દીકરી શું ના કરી શકે? કલ્પના ચાવલા હવામાં ઉડાણ કરે, હવામાં સફર કરે અને દોડની અંદર ભારતનું નામ દેનારી પીટી ઉષા એ પણ એક દીકરી જ છે. ભારતનું સૌથી સારું જ્યોતિષનો ગ્રંથ છે લીલાવતી. ગ્રંથની નિર્માણ કર્ત્રી કોઈ હોય તો એ લીલાવતી છે. અરે તમે લોપામુદ્રા લઈ લ્યો, અરુંધતી લઈ લ્યો, ગાર્ગી લઈ લ્યો, મૈત્રેય લઈ લ્યો, માતા મદાલસા લઈ લ્યો, શાંડિલી લઈ લ્યો, તમે ભામતી લઈ લ્યો, તમે સખુબાઈ લઈ લ્યો, તમે સંયુક્તા લઈ લ્યો, પન્ના ઘાવ લઈ લ્યો, વીર રાણી દુર્ગાવતી લઈ લ્યો, તમે મિનલ દેવી લઈ લ્યો, રજપૂતાણી કમલાદેવી લઈ લ્યો કે પછી અહલ્યાબાઈ હોલકર લઈ લ્યો, બધામાં નારી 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 નારી, જ્યાં જુઓ ત્યાં નારી. આ દેવકીમાના જીવન ઉપર દેવકીએ આ યોગ માયાને બચાવવા માટે આજીજી કરી છે, તો આપણે પણ
હૈયાના ઝૂલે હેતની દોરી બાંધી તને ઝુલાવો.
હૈયાના ઝૂલે હેતની દોરી બાંધી તને ઝુલાવો.
હાલરડાની રેશમી રજાઈ તને હું ઓઢાડો.
હાલરડાની રેશમી રજાઈ તને હું ઓઢાડો.
પાવન પગલે તારા મારો ઉજળો છે સંસાર. દીકરી મારે લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર. દીકરી મારે લાડકવાઈ હો.